આ ઢગલો લાગે નહીં, બધું ભાવ કરીને બધી ભરી ગયા.
હા, એ પણ છે. તેની પાછળ આગળ પણ છે
હા, એવું
અને અહીંયા ત્રણ પડ્યા
એ લાગે ટાળવાની લાગે, ટાળવાની
અને આ મોટો ના માંડવી તો સારી છે.
વજનદાર છે, વજનદાર છે, વજનદાર છે.
હા,
અરે માલક કે ભાઈ?
આ રહ્યા બે
હા માલિક, કેમ શાંતિ ભાઈ?
હા,
હા, વધારે થઈ ગઈ લાગે માંડવી.
હા
માંડવી તમારે નામી હતી, બે ખટારા ભરાશે લાગે.
હા, નામી નામી.
ઓલી પણ છે ને.
ટાળવાની બાકી કે ટાળ દીધી?
હા, એ ત્રણ એ ત્રણ હજાર વાળી,
હા,
અને આ આ પચીસો પણ ત્રણ હજાર વાળી આ
આ પચીસો. જો ને તમે માંડવી છે,
હા, આ ટાટા કેમ આવા?
આવા ગુલાબી ની છાત્રા આના ગુલાબી ઓલી જોવો ને.
હા,
હજુ ટાળવાની પડેલી છે.
એવું તો મંજૂર મેં કીધું ને, મેં કાલે આવીને ભરી જાઉં પાછો.
દાતા. હા હા,
શું કેવું, શું કેવું ભાઈ, શાંતિ છે?
હા,
જો આ બધું ચાલ નાખો. આ છે ને, આ કચરો નહીં રહ્યો છે અમારા ભાઈ.
હા, એ
આ ભાવ કપાશે ભલામણ હો, હજાર રૂપિયા જ દે પછી.
ના ના, એ ના કપાય ને, ના કપાય, ના કપાય.
હા હા, કમ્પ્લીટ ટાળ નાખો ભાઈ. ઓલો ઢગલો બતાવો, હાલો
હાલો ઓલા જોઈ.
હાલો.
ફટાફટ બતાવી દો ભાઈ. ગા તમારે ટાળવાની છે, મારી બરોબર ટાળવાની છે. તારે આમાં તો માંડવી મસ્ત છે. એ વાત આપણે છે ને બુસ માલ લેવાનું છે પેલાને, બરાબર?
હા, રેડી છે. હા હા હા, એ વાત સાચી.
બે હજાર ની માલવાના.
હા હા, વાત સારી.
હા
કેવું કઈ નહીં.
હું કઈ નહીં ભાઈ, કમ્પ્લીટ માંડવી છે તારી, એકદમ નંબર તમારી માંડવી હો.
એટલે માંડવી કેવી છે? આ ભાઈ, માંડવી બહુ સારી એમ.
હા હા, ના, મને બૂથ મારવાનું એવું કીધું.
આવો જો થોડી બગલા જેવી લાગે લે. હા, બુશ નહીં, બુશ નહીં, બધા મોચલા બંધ દેવાના આમ ટાયા પીરેના.
ના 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 ના, એવું નથી કે. હા, એ
હા હા, મોચડા. હા
હા, મોચલા બાંધવાના એટલે વીરાય
ઓલા
હા, રે રેડી રેડી.
નહીં એમ ખટારામાં એમ
કોથરામાં કોથરામાં ખાલી
હા હા,
કેવો નહીં, આ મોચલા બધા બાંધ દેવું પડશે તારા. હા
આ મને ડાઠા બહુ પડ્યા નહીં.
એ તો બધું સફાઈ સફાઈ થઈ જશે બધું.
હા, ડાટા મેં લેજો. હા, ડાટા મેં લેજે ભાઈ. કાંઈ કા મારે બીજે દી નક્કી કરવા જવાનું છે હમણે. કાલ સુધી મજૂરો મેં કીધો.
હા હા, કમ્પ્લીટ સફાઈ થઈ જશે પણ ના, શું શું કીધું?
હા, અને તારો બધું પૂછે જ મારવાનું છે. હા, કઈ નહીં. આ ઢગલો કેમ આમ આમ કર્યો? આમ કર તો મોટો લાગે ભલા મણા, વડો લાગે, વડો.
ના, મને હમણાં કઈ ભૂસ મારવાનું એવું કઈ.
હા, એમ નહીં, એમ બુશર્ટ કમ્પ્લીટ લાગે તમારું બુશર્ટ.
બુસ હવે.
હા,
હા, કમ્પ્લીટ
હા, બુસ તો મારતા હોય હવે
ready ready ready
તમારા બુશર્ટ જેવી મગફળી એમ ધોળી પગ હડક.
શેટી હવે.
ready ready ready, complete.
હા, શેઠના મગફળી ખતરનાક થઈ આવી.
તમને બતાડી દઉં માંડવી બધું.
હા
હવે બીજી ભાઈ બતાવવાનો બહુ માલ પડ્યો છે ભાઈ, બહુ
આ આ રહી માંડવી,
હા
માલ પડ્યો છે.
આ રહી આ માંડવી, આ
આ ધોળા દરે બુશ મારવું પડશે.
મારતો વાળી
હા, બીજી.
બહુ મોટી હારી છે. વીણાત નહીં લાગે, વીણાત નહીં,
હા હા, રહી હા રહી બીજી.
આ રહી બીજી. આ
વીણાત નહીં હે, વીણાત નહીં. હા, આ
તેરસો વાળી,
આમાં બહુ પાણા બહુ નહીં.
વીણાત નહીં, ઓલો ભૂકો નાખ્યો છે.
આ વજન વાળી બહુ,
હા, બહુ વજન
આ
આ તેરસો વાળી,
છે આમાં.
વજનદાર છે મારી ઓળખી હો.
આ ચૌદસો વાળી છે.
હા, આ ચૌદસો વાળી છે.
બધું બુશ જ મારવું છે ભાઈ તારે.
હા,
હા, બહુ પણ આમાં બહુ ડાટા બાપા.
ના ના, વજન તો બહુ છે.
આમાં ટાટા બહુ. હા,
હા, વજન બહુ છે ભાઈ. હા
કેટલો ભેગો ભાઈ તમારે?
પચાસ સાઠ.
એવું કશું નહીં વાંધો, સારું પૂછ માર લે તમે થોડા.
હા, એટલા છે
હા, કલ્ટી બલ્ટી તમારી લાગે નવી ટાટા મસ્ત નહીં હાલે રાખી નાખ્યું લાગે ને.
હા, એમ
હા, કમ્પ્લીટ, રેડી રેડી.
આ કોટડા ભરીને કેમ રાખ્યા? કોઈને દેતા નહીં હોય ને ભાલ લીધું કેવાય.
ના ના, ખાલી ગણવાનું.
આપણે હાલવાનું ના કશું બસવા નથી હાલવાનું
કશું હાલવાની ઠગી જવાનું છે.
હું હું
હા, અરે ડાઠા તમે એમ કરો, ડાઠા કાલે મજૂરો મેં કીધો પમદાડા ભરી જાવ એમ પૂછ્યું.
એટલે બસ. હા, એમ.
મારે બીજું કઈ નહીં.
રમેશભાઈ.
ઓય ભાઈ, રમેશભાઈ લખી નાખજે, બરાબર? રમેશભાઈ, હા, લેપટોપ મેં ટ્રાન્સફર કરી દેજે, બરાબર?
હા, એ આપણે તૈયાર ટ્રાન્સફર કરી દઈશું લેપટોપમાં.
હા, વાત નથી કરવી.
હા, મુનશીભાઈ છે મારે.
મુજીભાઈ,
બધું કમ્પ્લીટ, ભાવ ભાવ નહીં
અરે ભાવ ભાવ કઈ ઘટે નહીં.
હા, કાંઈ ઘટે
હા
અરે તમારે કમ્પ્લીટ ભાવ તમને મળશે.
નહીં,
હા, બધું આ
મળશે મળશે.
શું થયું છે?
કોળા કોળા ચાલો તમે કેવું શું કર્યું?
હા, કમ્પ્લીટ છે, રેડી. મારી સ્ટાઇલ જ એવી છે.
બસ ચાલે જ છે અમારી એની.
ના, સ્ટાઇલ છે, સ્ટાઇલ.
હા હા, બધું ભાવ ભાવ કમ્પ્લીટ છે ને?
એમાં તમે ચાલીએ. અરે ભાવ તમે બેહો ખાલી, બેહીને વાત કરીએ આપણે.
હા હા, ચાલો.
અહીંયા પોથરી દો, આમ થોડુંક પોથરી દેવું પડે.
હા, શેઠ ને કમ્પ્લીટ રાખો ખાટલા બટલા.
અમે સીટ પહેરે છે નકર.
હા હા, ચાલો બેસાડો.
બેહો બેહો બેહો, તમે બેહો. શેઠ કયો ગમે તેમ.
કરો કરો.
બે અહીં બે લખો વાળા. હા, ચાલો ભાવ બોલો માંડવી લો.
ત્રણ હજાર.
ભાઈ ત્રણ હજાર
હા, ત્રણ હજાર.
હા ભાઈ, ત્રણ હજાર કે
ત્રણ હજાર. હવે તમે જ કહી દો
ત્રણ હજાર હજાર રાખો ને ભાઈ. ત્રણ હજારમાં શું મજા આવે?
હજાર નથી, ત્રણ હજાર.
તો હજાર નખાય
નહીં પણ અમને નહીં પોહાય એમ. અમે કેમ નહીં પોહાય?
મને નહીં પોહાય.
અમારે અહીં ગાડી ભરી આવે, ગાડીનું ડીઝલ એ બધું કો જાય,
મારે મજૂર મજૂરમાં દેવાના હોય ને
તો અમે અહીંથી આવીએ છીએ.
ભલે ને દેવાનો એ પણ. હા, એ મીટિંગ ગઈ, એ મારી ગાડી જો એ ફરે અટાણે જો લેવા ગયો અમે.
તો રૂપિયા રૂપિયા કમ્પ્લીટ ને?
હા, રૂપિયા બોલ્યા તમને તમને મળી જશે.
હા
તમે તમારે ટેન્શન ના મુજાવો માં ભાઈ.
હા,
તમે અહીં રોજ ગણીને દઈ દઉં તમને.
ચાલો તો ત્રણ હજાર એમ જ
હા ઓય ભાઈ, તમે બરાબર જાણો. હાલો મારથી પેલો તાર કાકે વધારે ભજીયો તેલ નાખી દીધેલું ને. હાલો, બે નંબર થી તમે એક વાતો કરો.
ઓહો, ચડી જ. ઓહો, હા, એ વાત સાચી.
હા, તમે વાતો કરો, હું આવી જાઉં કાંઈ ખાઉં હું. હા હા હા
કઈ
આ વળી કેવો તમારો સેટ ભારતમાં શેરવાનો હોય ચાલુ થઈ જાય હંગવાનો.
એ ખાઈ લીધું તું એમ
હા, હું એવું ખાવ ખવડાવી લાવો તમે?
ગડબડ થઈ ગયું.
હા, બરોબર.
હા, ચલો બેસો બેસો, આપણે બે
હવે એ સેટ ક્યારે આવશે?
આવી જશે હમણાં થોડી વાર.
વાર નહીં લાગે એમને, બહુ વાર લાગે.
એટલે આપણે તો બહુ તેલ વાળા એમ એટલા માટે
એમનું ઓલું એમનું ઓલું પેટે જ કેવું છે, જેમ માટલું હોય.
તો. હા હા, એ બહુ જમી લીધું.
બહુ વાર લાગશે એવું લાગે મને.
ના ના ના, આવી જશે આવી જશે, કઈ વાર નહીં લાગે.
હા,
હમણાં અહીંયા તમારે અહીંયા જંગલ ક્યાં છે?
તમે જંગલ આ અહીં પડકે જાય.
હા, બસ તો પછી એટલી વાર લાગે.
હા, તમારે ગાડી ક્યારે આવવાની છે?
ગાડી અમારે મીટિંગ મેં હમણાં ગયેલી છે.
હા, મનસુખભાઈ, હું આ બધું મોડી આ કોણ આવ્યું?
હો, આ વેપારી આવ્યા ને,
વાહ, વેચી દીધી લાગે.
કોણ છે રમેશભાઈ?
આ વેચી દીધી.
ઓહો હો હો, હું ભાવે ગઈ?
આ ઓલી પાંત્રીસો રૂપિયા, અહીંયા ત્રણ
આ વેપારી લાગે.
ભાઈ, મારી વાત સાંભળો પેલા.
હા હા બોલો.
આ તેરસો રૂપિયામાં ઓલી કેટલામાં કીધી?
હા, શેઠને કીધો જો, બોલાવો તમારા શેઠને. નહીં
હા, બોલાવવા જવું પડશે.
જો બોલો બોલો.
બોલાવું જ પડે ને ભલા માણસ. ત્યાં પછી તમે બૂસ મારું લાગો.
લે
ઉચિત મારે છે એવું લાગે આપણે.
હા, બૂસ મારે છે એમ લાગે ને. તમારે છે ને સમજી લેવાનું કે આ પેલા બધાનું બૂસ જ મારતા હેંડે.
હમ તમે હા. હમ
પેલો ગ્રાહક આવે ને એટલે આપણે ના જ કહેવાનું, વધારે જ ભાવ બતાડવાનો. દસ હજાર કહેવાનું એટલે ડાયરેક્ટ પાંચ હજાર આવી જાય.
હા હા
એટલે આ મગફળી તમારે ભલામણ આ સાતસો આઠસો મળશે ને પેલે ત્રણ હજાર નહીં, એના છ હજાર ડાયરેક્ટ રાખી દેવાના ને એ લોકો ખો
હા ત્રણ હજાર કીધા, ત્રણ હજારમાં તો જ ઓછા બોલે.
એ પણ હાવ લુખો જ હોય પેલો પેલો.
હમ
હા, આ મારે હાલું જયારે કઈ પોણી વાળો છે તો હું જમ ને શેતરાતો ને આફેના આવે ને એ પેલો કોજો પેલો શેરવા જો ને એ ભલા માણસ શેરવા મેલવા વાળી કરજો.
હમ હા હા હા
એવું લાગે હું અહીંયા પાડોશમાં ખાલી હાથ કરજે મેલવા વાળી કશું ને મેલીને દોડે લઈએ જશે ને તારીખ ખાલી ત્રણ હજાર પડાશે, પણ મેલવા વાળી જ કરજે.
હા હા સાંભળો ને
બે જણો મેલજો.
હા,
અમારે આ પોણે ચાલુ થઈ ગયું કે
આખું પોળું ને પોળું ચાલે ને.
હાલો હાલો હાલો, જલ્દી બોલાવે છે.
હું હું થયું હું થયું? કોણ મજૂર?
હા હા,
એવું હાલો હમણાં ગાડી નથી આવી તો.
એમ કીધું. હા બસ,
હા બોલો ભાઈ, કેમ છે? હું થયો ગાડી થયો પોહાયું તમને?
રેડી નહીં નહીં, હમણાં હમણાં માંડવી બહુ ભાવમાં જવાની છે.
કેમ નહીં થાય પણ કોણ?
જો જો જો, ના ના ના, નથી દેવું મારે.
હા કેમ નહીં? અરે મારે અરે ભલામણ તાઓ વાત કેવી કરે, તારું નહીં ચાલે ઠીક આવે, બીજું તારે નહીં થાય.
અડક ભાજીના ભાવમાં તમે રાખો ને. દસ હજારમાં માંડવી છે. હમ
હા હા, એ વાત સાચી.
રોટલા વાળી જ કરજે. ઓય ભાઈ ઓય ઓય ઓ ભલા મારા ભલા મારા ઉભો રહે ઉભો રહે, નિવાય નિવાય.
એ નાખો. સારો હિસાબ કરી આપો. આ બાજુ આવો. સારો હિસાબ હાલ દઉં તને. હિસાબ માંગે છે, હિસાબ હાલ દઉં.
બોલો
કેટલા કીધું?
કેમ આમાં કે પંદરસો.
હા, પંદરસો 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 કટર ભાવ
હા, તો આપણે હર હર કોતા ભાવ કીધો તમને. અરે રે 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 રે,
પેલા બોલાવ નહીં, વાવમાં મારે નાખી દઉં.
હા એ એ
એ અહીંયા આવો નહીં, અહીં વાવમાં નાખી દઉં.
હા થયો હિસાબ થયો.
અહીં આવો. હિસાબ હિસાબ.
કેટલા ભાઈ સસ્તામાં પતા જો ભાઈ, અમારે ડીઝલ છે મોંઘું હમણાં થઈ ગયેલું.
હા ના ના, હસતો જ પતે
ચાલો ચાલો
તો એમ
અહીંયા
ડીઝલ મોંઘું.
મેં કમ દોઢ લાખ ના તો
ઓ તારી નહીં ભાઈ, ઓ
હસતો જ પતે.
કઈ ખબર નથી પડતી અમને.
હારું હારું હારું, તેર હજાર તેર હજાર તેર હજાર તેર હજાર તેર હજાર તેર હજાર તેર હજાર.
ના નથી દેવું. મગજ ખરાબ કરી નાખ્યું મારું. શું કરવું? તમે પતાવ્યું બધું. એ ભાઈ આવો.
શું થયું એલા? ઓહો હો, આય ભાઈ પાટલે બોલતેલી
બોલો. અહીં ચપાટી તમે આવ્યા ને તો બહુ માર્યા.
ઓલા. હા, મેં મારા કોણે તે મોટરથી ચાલુ જ નીકળાય ગયા
પાછા ઓલા પાછા મારે હામાં બોલે આટલું નહીં આટલા મેં કે
એવું. ભલા મોણા તું તું ધરી નહીં રાખ્યો જા કે ફા.
ભાઈ તૂટી ના આવી બહુ મારી આવો
પણ ભલા મોણા તું હા પેલે હશે મને કીધું તો ભલા મોણા હું તો પડતો પડતો આવ્યો કે.
ગાડી આવે છે કે પાછા. હા દરેક બૂમ પાડતી તો મારે મજા આવી જતી ને.
હા હા ઓહો, ત્યાં તો હું અમને છોડતો નહીં હો.
થાકી ગયા.
ઓહો, ના ના છોડતો લઈને જ આવેલો કે
હા મારી ભૂલ થઈ ગઈ હો,
એવું. પણ મેલી છે ને અમને
બરાબર મેલી હો મારી એટલે બહુ.
એવું. જ્યાં માણસ આ દડ એટલો ઉડી એમ લાગે હો.
હા આમ જ ભાગીએ.
આ ટરક નથી જો ને આ દડ ઉડે ટરક લઈને આવે મારા બેટાને.
હા
વેપારીયા પેલા પેલા પૂછ મારશે પણ તારે છેતરાવાનું નહીં બરાબર.
ના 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 નહીં ચિત્ર.
જો હું તો અહીં પડ્યો બહુ વાગ્યો મને યાર, હું સુલાઈ ગયું યાર. અરે ભૂકા કાઢીને નાખ્યા આવ્યો હું તો.
અહીંયા બાદળું થતું હતું તમે સાંભળતા નહીં?
અરે સાંભળી જો, મેં કીધું આ ભાવનું બરાબર વેપારી બીજા ભરવા વાળા એમ જાણતા અહીં ખાલી કોકે અવાજ કર્યો ને પછી મેં આવ્યો.
હા હા બહુ ઓલા બધા બહુ બૂમ મારી. હા માર્યા ને ગાડીવાળા વેપારીને માર્યા.
હા હા, પણ મેં કીધું એમ જ કર્યું ને બસ તેમ જોવાનું હોય.
એમ જ કરીએ આવે એ આવે જ ને લે.
હા હું નહીં આવે હો, તમારે કને એટલું નહીં આવે.
હા
આવશે ને મારે અહીંયા ભાડે ગયેલા છે એક બે, એ બે હાવ લોઠ જ છે ભૂંડ જેવા.
હા હા એ વાત આવે છે.
એ અત્યારે એનું બી આપણે બે જણા છે ને એ રિપેરિંગ કરી નાખી
હા એનું જ કરીએ. હા હા
હો ને. આ હજુ મારે મગફળી કાઢવાની છે. ભલા મને કોઈક મંજૂર પણ છેતરાયો નથી ને.
કાલે ના ના
એટલે હા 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 મગફળી પણ તારે સારી છે હો ને.
સારી છે. ઓલા ભૂચ મારવા ગયા પેલા બેન હારું મગફળી વધારે ભાવે
શું આ તો વજનમાં એ હો,
વજન મેં આમ. હા હા એક હાથે તો ઉપડે ને એવો નમળો ભાઈ.
એક કિલોનો વજન છે. ઊભા કાઢો.
હા આમ એક હાથે.
આ બધી એસી વીઘાની છે ને. ઓહો હા, હવે સાંજે આપણે મળીએ.
હા
સાંજે મારે પોણે વાળા સાથે હવે ચા પાણી કરવા આવીએ બરાબર.
હા હા
હા હા મારે સાચું આવવું પડશે.
અચ્છા હા
ત્યારે છેતરાતો ને ફોન કરી દેજે. મારો નંબર પેલો મોબાઈલ છે, લાવો લાવો.
હા ચલો
મારે બે મોબાઈલ છે હમણાં, બગડી ગયો પેલો કે.
બગડી જાય.
હા
અહીંયા આમ આમ હળિયા તોડી નથી પડી ગયો ને આમ બગડી ગયો.
ના ના એટલે પેલો સિમ બગડી ગયો.
હા હા
તમને આ નંબર હાલ દમ, નવ્વાણું સાત નવ્વાણું.
હા
ઘરમાં કઈ નતું તોય ચોરાણું.
કોઈ નથી કોઈ.
ઓ આ ચોરાણું વાળા બરાબર. એ એની પર ફોન કરજે મને હો ને. ચાલ સાંજે મેં આવું પાછો.
હા હા
હા મારા દવા લગાડવું પડશે, પડ્યો કે બરાબર હું થોડો કાંઈ.
હા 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 હા
હા તો આરામ કર બરાબર. નહીં આ તો નથી ને ચોરી કરી જેવા વાઘા જેવા.
હા એ.